હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામુડિયા સુરતથી Cooking studio by Kalaમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું
ના માવો, ના ઘી, ના દૂધ ઉકળવાની ઝંઝટ અને ખૂબ જ સરળથી ઓછા સમયમાં બની જાય તેવા કેસર ઇલાયચી પેંડા. તમે જોઈ શકો છો કે જોઈને જ ખાવાનું મન થઈ જાય અને કોઈ કહી પણ ના શકે કે તમે આ બહારથી લાવ્યા છો કે ઘરે બનાવ્યા છે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. પણ એ પહેલાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. તો સૌથી પહેલાં આપણે અહીંયા એક કપ જેટલો મિલ્ક પાવડર લઈ લીધો છે અને તેમાં અડધો કપ જેટલું આપણે દૂધ લઈ લેશું અને આપણે બંનેને પહેલાં સારી રીતે અહીંયા જ મિક્સ કરી લેવાનું છે. જો ગરમ દૂધમાં નાખશો તો થોડા ગાંઠા પડવાનો ડર રહે છે, એટલે પહેલાં અહીંયા જ આપણે મિક્સ કરી લઈશું. તો દૂધ થોડું જો અહીંયા ઓછું દેખાતું હોય તો તમારે થોડું પાછું વધારે ઉમેરવું. તો હું અહીંયા પાછું બે થી ત્રણ ચમચી જેટલું દૂધ ઉમેરું છું. એટલે મેં ટોટલ એક કપ મિલ્ક પાવડરમાં પોણો કપ જેટલું દૂધ ઉમેરેલ છે. હવે આ મિશ્રણ આપણું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગેસ ચાલુ કરી અને સતત આ મિશ્રણને ચલાવવાનું છે. થોડું મિશ્રણ પતલું થાય એટલે આપણે તેમાં ખાંડ ઉમેરી દેવાની છે. તો તમે જોઈ શકો છો કે બે મિનિટમાં દૂધ ગરમ થયું એટલે આ રીતે એકદમ મિશ્રણ આપણું લિક્વિડી બની ગયું છે. તો હવે તેમાં અત્યારે જ આપણે ખાંડ ઉમેરી દેવાની છે. મિલ્ક પાવડર ઓલરેડી મીઠો જ હોય છે, તો તમે ખાંડ સ્કીપ કરવી હોય તો પણ કરી શકો, પણ જો તમારે થોડું ગળપણ પસંદ હોય તો તમારે અહીંયા ખાંડ ઉમેરવી, નહીતર તમારે ખાંડ સ્કીપ કરી દેવાની. મેં અહીંયા એક કપ મિલ્ક પાવડરની સામે બે ચમચી જેટલી ખાંડ ઉમેરી છે, એટલે કે થોડા સ્વીટ બનાવ્યા છે. તો તમે જોઈ શકો છો કે મિશ્રણ સરસ ઘટ્ટ થવા લાગ્યું છે. દસ મિનિટમાં તો આપણું બનીને કમ્પ્લીટ થઈ જશે. ખૂબ જ ઓછા ટાઈમમાં અને ફટાફટથી બની જાય છે. તો તમે જોઈ શકો છો કે ચારથી પાંચ મિનિટમાં સરસ આ રીતે ગાઢું થઈ ગયું છે. ખૂબ જ સરળતાથી અને ફટાફટથી બની જશે. સાઈડની કિનારી પરથી આ રીતે લેતું જવું.
અને અહીંયા તમે નોનસ્ટિક વાસણનો ઉપયોગ કરશો તો ખૂબ જ સરસ ફટાફટથી ચોટશે નહીં મિશ્રણ આ રીતે પેનમાં અને બની જશે. તો હવે આ રીતે થોડું ઘટ્ટ થઈ જાય એટલે આપણે તેમાં કેસરવાળું દૂધ ઉમેરી દઈશું અને ત્યારબાદ તેમાં એક ચમચી જેટલું આપણે ઘી ઉમેરી દેવાનું છે, જેથી તેની ચમક સરસ આવશે. તો હજી તમે જોઈ શકો છો કે થોડું દૂધ દેખાઈ રહ્યું છે. તો હવે તમે જોઈ શકો છો કે મિશ્રણ પેનમાં ચોટતું નથી અને નીચે આ રીતે સરસ એકદમ ડ્રાય થઈ ગયું છે અને સાથે ચમચામાં આ રીતે આવી રહ્યું છે. નીચે તમે જોઈ શકો દૂધ કે કંઈ દેખાતું નથી. તો આ મિશ્રણ બરાબર પરફેક્ટ છે. તો તેમાં આપણે થોડો ઇલાયચી પાવડર ઉમેરી દઈશું અને હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મિશ્રણને થોડું ઠંડુ પડવા દઈશું. આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો કે આ રીતે મિશ્રણ સરસ પડી જાય છે. તો આપણું મિશ્રણ બરાબર પરફેક્ટ છે. તો હવે આપણે આને ઠંડુ પડવા દેવાનું છે. આ રીતે ડીશમાં ફેલાવી લઈશું, જેથી તે ફટાફટથી ઠંડુ પડી જાય. હવે મિશ્રણને આ રીતે અટકતા મિશ્રણ ઠંડુ થઈ ગયું છે સરસ. તો આપણે પહેલા હાથમાં ઘી લગાવી લઈશું, જેથી કરી હાથમાં ચોટે નહીં અને સરસ એવું બનીને તૈયાર થાય. તો આ રીતે આપણે તમારે જે સાઈઝ તમને પસંદ હોય એ સાઈઝના પેંડા બનાવી લેવા. તો તમે જોઈ શકો એકદમ કણી કણીદાર બન્યા છે, એકદમ લીસા પણ નથી. તો આપણે આ સાઈઝના પેંડા બનાવી લઈશું. આ રીતે વચ્ચેથી એક ખાડો કરી દેવો અને બનાવી લઈશું. ઘી તમારે થોડું થોડું લગાવતા જવું, જેથી તે હાથમાં ઓગળે નહીં. એ જ રીતે આપણે બીજી પણ બનાવી લઈશું. આ રીતે આપણે બધા જ પેંડા બનાવી લઈશું. તમને મનપસંદ તમે આકાર આને દઈ શકો, નાના મોટા તમારે જેવા પણ કરવા હોય તેવા તમે કરી શકો. તો તમે જોઈ શકો છો કે આપણા પેંડા કેટલા સરસ બની રહ્યા છે, એકદમ કણીદાર બનશે, એકદમ લીસા પણ નથી. તમે જોઈ શકો છો. આ રીતે ફટાફટથી આપણે પેંડા બનાવી લઈશું. તો અહીંયા મારા બધા જ પેંડા બનીને તૈયાર થઈ ગયા છે.
તો હવે તેના પર આપણે અહીંયા કાજુ બદામ પિસ્તાનો ભૂકો પણ ઉમેરી શકીએ, ઉપર કાજુ બદામ પણ ઉમેરી શકીએ, તેનો ભૂકો પણ ઉમેરી શકીએ. તો મેં અહીંયા આ રીતે કાજુ અને બદામના અડધા અડધા ટુકડા કરીને લઈ લીધા છે. તો તૈયાર છે ફ્રેન્ડ, સરસ મજાના એકદમ ફટાફટથી બની જાય તેવા કેસર ઇલાયચી પેંડા. આ જોઈને કોઈ પણ નહીં કહી શકે કે તમે પેંડા ઘરે બનાવ્યા છે કે બહારથી લાવ્યા છે. એટલા સરસ બને છે અને ફટાફટથી બની જાય છે. તો તમે પણ ફ્રેન્ડ્સ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો મારી આ રેસીપી અને કમેન્ટ કરીને મને જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. Happy cooking, happy eating.